નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે આવી ગયા છીએ એક નવા વિડીયોમાં એક નવી વાત લઈને. તો જે લોકો પ્રથમવાર આવ્યા છે એ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે વાત કરવાના છે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કઈ રીતે કરવી, શું વાંચવું, ઓફલાઈન કરવી કે ઓનલાઈન કરવી. જે લોકો પ્રથમવાર તૈયારી કરી રહ્યા છે એ મિત્રો માટે આ વીડિયો ખૂબ જ ઉપયોગી છે કે તૈયારી કઈ રીતે કરવી, ઓનલાઈન કે ઓફલાઈન. પ્રથમવાર તૈયારી કરતા હોય ત્યારે એક જ પ્રશ્ન હોય છે કે તૈયારી ઓનલાઈન કરવી કે ઓફલાઈન, એ ખબર જ નહીં પડતી. હું પોતાની વાત કરું કે હું ઓનલાઈન કે ઓફલાઈનમાંથી તૈયારી કઈ રીતે કરી. જે મિત્રો માટે ઘરકામ કે કોઈ જિમ્મેદારી હોય ત્યારે ઘરે બેઠીને તૈયારી કરવી હોય તો ઓનલાઈન અને ઓફલાઈન બંને ઉપયોગી છે. તમે ઓફલાઈનની વાત કરો તો રસ્તામાં જતાં તમારે 10-15 મિનિટ બગડી જતી હોય છે. એટલો સમય તમે વાંચવામાં આપો તો કેટલું સારું. એટલા માટે ઓફલાઈન ઘરે બેઠા વાંચવાનું પણ સારું છે. ઓનલાઈનની વાત કરીએ તો યુટ્યુબમાં ઘણા ફ્રી લેક્ચરો પડ્યા છે. તમે એમાં સ્કીપ કરીને સ્લો ફાસ્ટ બધું કરીને તમે વીડિયો સમજી શકો છો, પ્રશ્ન પૂછી શકો છો. એમાં તમને બધું જ ફ્રી લેક્ચર બધું મળી જાય છે. એટલા માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને જરૂરી છે. ખાસ કરીને ગામડામાંથી આવતા મિત્રો માટે ઓફલાઈન ઘરે બેઠા બેઠા તૈયારી કરવી, જ્યારે સમય મળે કામ પતાવીને તૈયારી કરવી. ઓનલાઈનની વાત કરીએ તો યુટ્યુબમાં આપણે જ્યારે સમય મળે ત્યારે યુટ્યુબ ખોલીને આપણે વિડીયાને જોઈ તૈયારી કરી શકીએ છીએ. એટલા માટે ઓનલાઈન અને ઓફલાઈન હું બંને તૈયારી કરી, મારા માટે બંને ઉપયોગી છે. તમને જે યોગ્ય લાગે ઓફલાઈન કે ઓનલાઈન તૈયારી કરવી એ તમારા ફાવે છે. તો જે મિત્રો ઘરે બેઠા બેઠા તૈયારી કરતા હોય એ માટે ખાસ કે પોતાની જાતને સ્થિર રાખો, વ્યવસ્થિત રાખો, કાયમ નિયમિત કરો, દરરોજ વાંચવું, દરરોજ દોડવું, એ ધ્યાન રાખવું જરૂરી છે. જે મિત્રો તૈયારી કરી રહ્યા છે તેઓ દિલથી કરશો તો સફળતા ચોક્કસ મળશે. મને તો ઓફલાઈન અને ઓનલાઈન બંને ઉપયોગી રહ્યા છે. તમને જે પસંદ આવે તે તમે પસંદ કરી શકો છો. પણ ખાસ કરીને નિયમિત રહેવું, પણ વાંચવામાં ધ્યાન આપવું, આમ તેમ સમય ન બગાડવો, એ તમારા ઉપર આધારિત છે કે khakhi મેળવી છે કે નથી મેળવી. તો જે મિત્રો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તે કરી લેજો. મળીએ આગળના વિડીયોમાં. જય હિન્દ.